જોઈ શકો છો તમે, જોવો અર્જન છે ને રેડી ઠેડી થઈને દૂધ દેવા જાય.
સવારમાં બહુ ઠરે.
સવારમાં ટાઈટ લાગે, ટાઈટ કઈ
હમ.
મોય ને જ દેખાતું એનું તો.
પગું ના કે.
પગું નહીં મોજા હે પહેરવા અહીં તો.
ના, સંપલ નહીં પહેરે.
ઓહો, ચલો ચલો વેલેરા જાઓ. જો બારોબારનું વાતાવરણ કંઈક આવું હે. અર્જન જાય દૂધ દેવા. એ હે ને મારે જવું આપણે વેઠું ને સીતારામ બધાયની કી હે, બધાય મજામાં? જોકે બધાય મજામાં જ હે. તો હમણાં હે ને બે ત્રણ દીથી આ વિડીયા ન આવતા, એનું કારણ એ છે કે અમારા ખેતરમાં કામ હતું માંડવીનું ને માંડવીનું થ્રેસર આવ્યું હતું તો તમે જોયું જ હે. પછી એક બે દી થાકડો રહ્યો અને એવો હે ને અમે માંડવી વીણીએ, માંડવી વીણવાનું કામકાજ હાલે. હમણાં બે બે કાલે બે દીથી માંડવી વીણીએ તે આજ તો વીણાઈ રહી ને પછી હે ને ઘઉં વાવવાના કહેતા હતા, એ ઘઉં વાવી હે, ઘઉં વાવાઈ દઈએ ને તો પછી ઉપાધિની ને એક અડધી કટકી છે ને એમાં તો અમે જવાર વાવી દીધી ને એવું આગળ જો બસ હેઠું જવું, અર્જન આવે ને તો પછી સા મેલવો, સા મેલે ને પછી કાંઈ સડવું ને પછી પાછું જવું ખેતરમાં. તો આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો પાછું મળીએ પાછા. ચાલુ કરી દીધો વીડિયો. કંઈ બોલવું?
માંડવી.
<laughs> હે ખૂબ બોલો. માંડવી વીણ રહે હે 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 ને જ કરવાનું થતું. અમે હે ને માંડવી વીણીએ. માંડવી બહુ ને તો ઓલી સાઈડ વધારે તૂટી હતી, આ કોરા બહુ ને તૂટી.
હમણાં વીડિયો લેતા આવતો એનું કારણ
એ તમે કહી દીધું
કામ
કામ ને વાહે વીડિયો ને ઉતારે હકતા હમણાં. ને આજે બહુ આજે જો વીડિયો મુકાહે તો મુકાહે, નકર હરે કૃષ્ણ હરે રામ કઈ.
હમ.
હા, જાખો કેમેરો પડે ગયો,
હે,
કેમેરો જાખો પડે ગયો.
એ ઓલા જેવો નહીં.
ઓલા ફોન જેવો નહીં રે, અર્જનના ફોનમાંથી વીડિયો ઉતારા નથી. જઈ લ્યો અર્જન, વારો સડી ગયો. કઈ બે શબ્દ આવે ને કયો જરાક.
જો આમાં એવું છે કે હું છે ને વાહે રજા ને પછી આ બે
કામ કેવું હે?
પછી આ બે હે.
જરાક ફૂલ ફૂલ બોલો, સંભળાય નહીં આમાં પછી.
બધા એની સંભળાય પાછું.
તો કામ થયું? જો એ થોડીક છે વાહુંધીની માંડવી વીણવાની, તો હા વીણાઈ જઈ ને તો પછી ઉપાધિ નહીં, ઘઉં વાવે નાખીએ કઈ. હા, હાલો આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો.
કન્ટિન્યુ. રેપની તો સેટિંગ કરે પેલા કઈ કાંઈ જ નહીં અડવાનું. ક્રોસમાં મારે દઈએ ને તો કઈ કડું જૂનવાણી ઓલી સાહ નો પકડે રાખે, નકર હે ને જૂનવાણી ઓલે પકડે રાખે દાંતીના ડઢોલા. રાજુ ફરે મીઠું હાલો ને ક્રોસમાં મારે દઈએ. અવાજ ત્યાં હેરખો નહીં આવતો હોય ટ્રેક્ટર ના ઓલામાં, આનો જે અવાજ છે ને ભાઈ ભાઈ તીખો, એવી મજા આવે આંકવાની. આઈસર એટલે આઈસર હો ભાઈ. અગાડે ઢીંગલિયું ફૂલ ઓજા રાખે, ડગ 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 મજા આવે છે. હું તો જવાર વાવો દીધી.
તો હેના અટાણે મસ્ત મજાની હાંજ થઈ ગઈ. માંડવી વા એટલી હમી કરેલ પડી ને આગમમાં રાયડું નાખે કીની ગઈ. એ કે મને અટાણે કે આપો. આનો અવાજ તો ફૂલ છે. તો આ કંઈક આવો નજારો હોય ને, કાલે આમાં રોટાવેટર હાકે કે પછી રાપ હાકે. હા, એવું હરખું આવે. તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો હોય કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.